અંજાર તાલુકાના ભીમાસર ગામનું ઐતિહાસિક ચકાસર તળાવ સારા વરસાદમાં ઓગની જતા આજરોજ પરંપરા મુજબ વાજતે ગાજતે તળાવના વધામણા કરવામાં આવ્યા હતા અને મેઘલાડુ વિતરણ કરવામાં આવ્યા. ગામના આગેવાનો વીકે હુંબલ, ઉદ્યોગપતિ બાબુ ભીમા હુંબલ, રવજી મહારાજ, જખાભાઈ હુંબલ, હરીશભાઈ હુંબલ, બી એન આહિર, ડાઈબેન હુંબલ, ગામના સર્વે આગેવાનો, સરપંચો, સભ્યો, ગ્રામજનો, મહિલાઓ, બહેનો, બાળકો, તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. તળાવના કિનારે શાસ્ત્રોક્ત વિધિ સુનિલ મહારાજ દ્વારા કરવામાં આવી. સરપંચ ડાઈબેન હુંબલ દ્વારા શ્રીફળ તળાવમાં મૂકવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે ચકાસર તળાવ ઓગની જાય છે એટલે ત્રણ વર્ષ સુધી પાણી ચાલે છે. આ પાણીનો ઉપયોગ જૂના ગામમાં પીવા માટે, ગામના બગીચાઓ, વૃક્ષો, ગૌશાળાની વાડીઓ, પશુઓ, પંખીઓને ઉપયોગમાં આવે છે.